ખોટા લગન તેના હંગાત કરી દીધા ને.
સાચી વાત છે, મન તો તમારા હંગાથ જ કરવાના હતા પણ એના હંગાથ થઈ ગયા.
ચમ પાછી આવી થોડી પાણી ના લાઈ
એ કાચી અંગત કોક બેઠી હો તોરા તસવારું.
ચાકન ધોળા સેટ વાળો લે હેડ તાર હેડ
હા
આ મારો નેરડીયો એવો છે ને તેને તો ગત્તુ તડકો જ નહીં લાગતો, તે મન કે નેદવા આવે પણ મન તો મન જ નહીં લાગતું ગત્તુ શેતીનું કામ કરવાનું. પણ શું કરવા, એવો દેશી ગામડિયો છે ને તે મારી તો દશા બગાડી નાખશે. રાવાજીને પાછું મોઢું ચડાઈને બેસે પાછો.
ફટાફટ ઉતાવળ કરો, પાણી મંગાવી છે લઈને આવે તો સારી વાત છે.
બસ હવારે ના આયા તારનો નેદી તમે જેટલો ઈ કોણ પેલી પાસે બીજી વાત રાવાજો.
અરે થોડી આપણે કઈ એક ચરોડા ને આખો
હા,
શેખ જ્યારે નેદી આ તો કાલનો નેદર થઈ નહીં જ પડી છે મુકલ.
ચો નહીં કાલુ નહીં દે, અત્યારે જ નહીં હો.
આ
અંતર પાણી ચમ ના લાવી તારે?
તે હજી તો હમણાં આયા છે ને એટલી વાટમાં કટાઈ જ ગયા પાણીની તરસ લાગી પર નેદવાનું કરો છો મને ફટોફટ.
એ તરસ ના લાગે
ના જ લાગે ને વળી આવું ઢાઢા પર કામ કરવાનું એ તરસ શાની લાગે? અમન તો નહીં લાગતી કે તું એમ તો દાડામાં એક જ વખત પાણી પીએ.
તમે એક વખત પીએ તો આખા દાડાના હવારાના ઘરે બેસી જાય તો કામ ધંધો કરતા નહીં.
હાર હવે બોલ્યા વગર બોલ્યા વગર નેદવાનું કરો, નેદવાનું કરો.
તારું મન ઓય તારું મન તો બીજે ભટકે છે.
નગાવે પાટો છોડે.
ભલે મન બીજે ભટકતું હોય, તમે તમારું કામ કરવાનું રાખો ને, કામથી મતલબ રાખો, બોલ બોલ કે બોલવાનું નહીં બહુ વધારે પડતું.
પાણી લઈ આવી જા બીજું, હવે તરસે મરી જવાના છે.
હારું ભલે તરસે મરી જાતા હોય તો ખરે મને યાદ રાખો પાછા હમણે ખાસ હું લઈને આવું છું, પાણી તરસે કટી ગયા હોય તો નેદવાનું કર દો ફટોફટ.
જલ્દી આવજે.
છોકર તું બહુ વાતો કરાય કરાય ના કર, નેદવાનું કર ફટોફટ.
આ તાર કાચી છે ને બખાડા વાળી બહુ છે જ્યો નહીં. આ તો કર્મે આવી શીખે ચાતી ભટકાણી મારા હારાની મારાની પથારી ફેવરી પડી. હવે એને ખરી બપોરે પાણી લઈને ના આવવું પડે.
લાઈન તાર હવે ખેતરમાં આવી છું એટલે અમે પેલા પ્રતાપને ભેગી થાતી તું બોલ્યા તો મન મસ્ત હોય, એને ખબર જ છે મન કે આય બેઠો જ હશે એટલે રાવા દે, એ તો ભલે બેસી રહ્યો હોય.
થોડી આ તો મારા બેટાની તાર કાચી પાણી લેવા જીતી બે કલાક છે તો હજી ના આવી. પેલા તો મારું કેટલું સારું રાખતી હતી.
એનું મગજ શું ખોડું ખોડું.
ગાડો છે પણ મગજ એનું કામ નહીં કરતું લાગે, બીજે ભટકે એવું લાગે મને તો ચાક ને.
હા ઓવા
તો હું તો તરસી મરી ગયો, હવે તો મારે ગળું હુકી ગયું, તો તું પાણી લઈને આવતી રહે ને.
એ હારું લેતા
હા ફટાફટ આવજે. આવા જો ની આટલી વાર થઈ તો હજી આવી નહીં, શું કર્યું તારા તો કોઈ ખબર ના પડી તા મને તો કઈ.
શું એકલા એકલા વાતો કરતા હતા કહો?
અલા કેમ આટલી વાર કરી તારા?
પણ તમને ખબર તો છે મારો પેલો મગજનો ફરી ગયેલો, તડકાનું કામ કરાય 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 તો બે ખેતરમાં ને દે હન, હું તો કીધું પાણી લઈને આવું એમ કરીને અહીંયાથી હેડ્યું.
એને મરક ને તો નેદવા દે ને,
તાર કંટાળો લવડાવે, આખો દાડો મહેનત જ કર કર કરવાની બસ, એટલે કંટાળો ના આવે પછી
કંટાળો આવે. સાચી વાત છે હો યાર, તું સાચી. હા સાચી વાત છે.
તારે.
ખોટા લગન તે એના હંગાત કરી દીધા ને
સાચી વાત છે, મન તો તમારા હંગાથ જ કરવાના હતા પણ એના હંગાથ થઈ ગયા તારે.
એવું. હા એ તો વાત સાચી, પણ હવે તે લગ્ન કરી દીધા તો હું શું કરું કે?
એ સાચી વાત છે પણ તડકાનું કામ કરાય કરાય કરે બહુ.
હા હા
અને એમાં પાછી પેલી સોડી નહીં હંગાત, ઈ બહુ જ ચોપલા વેડા કરે ને એટલે પેલો બાઘ મન બોલે, બહુ જ બોલે.
ઓવા એવું હે?
હા હા
હા હા, સાચી વાત છે.
તારે
ચમ પાછી આવી થોડી પાણી ના લાવી?
એ કાચી આગળ કોક બેઠી હો, ધોળા તસવારું.
ચાકન ધોળા શર્ટ વાળો લે હેડ તાર હેડ સા સા થોડી
હા, એ પેલા દેખાય તે
જેવું બીજું કઈ શાંતિ હે ને?
શાંતિ તો તમાર જેવી જ નહીં. જો ને તમે ચેવા સોયલા બેહી રહેલા, અને હું તો ક્ષેત્રમાં આવું પણ કીધું આ તો મને ખબર જ નથી, કીધું અહીંયા હશે લાઈને જવું છું, કીધું ભેગી થઈ
અરે મને તો ઘરે એકલો હતો જ, મેં કંટાળે, મેં કીધું લે ખેતરમાં આટો મારવા જાય તો પેલી નાદવા જઈએ. એટલે મેં તો જરા મારા ખેતરના શેઠ બાજરીને જઈને બેહું.
એમ. એ હાચી વાત, તમારા ક્ષેત્રમાં તો કોણ કહેવા વાળું તમને એટલે.
તારે આપણે ખેતરના શેઠે તો આપણે કોણ કહેવા વાળું?
હા
સાચી વાત ના?
ના હાચી વાત છે. હા
હા, તો પાણી તો પેલા તરસ તો લાગી છે એમને,
તરત તો લાગે પણ જવું હમણાં લઈને ઘડીક વારી તો ભલે ને બેઠા હોય.
એવું એમ ને?
હવારો ના આયા તાર નેદવાનું કશું નહીં, ખાલી આમ તો બોલ બોલ કરે બહુ.
હાલે આપણે તો પેડે મેળામાં જવાનું શું કરશું કે?
તે મેળામ તો જાશું પણ હું આજે મન તો નેદવામાંથી ઓછું નહીં આવા.
અલે કોઈક માલો કઈ નાઈ જાય બંગડીઓ ને એવું બધું લઈ આલે તને હારો હારો હાર ને ગળામાં. એ તો અમે કઈ લઈ આલવાનું નહીં તને તો.
એવું પણ એ સાચી વાત, પણ મને એવું લાગે કે પેલી સાડવી છોકરી હે ને બહુ, તે કોક નખરા કરશે એટલે કહું હવે તારે આપણે જઈએ કીધું.
હા લે તો હું જઉં હમણાં, આવશે તો પાછા લોચો મારશે ને.
હા તો પાછી પેલી બહુ દેવી હે ને એટલે ઈ પાછી બગાડે બોલાવે આપણ પાછી.
હા એવું લે તો હવે આપણે તો ચા હવે મળવાનું કે
હા હવે તો આપણે હું
લઈ લીધું ચાક મળશું હવે તો હું જઉં તા. હો
હાર તાર તમે જો હો ને.
સારું, જઉં તું તાર હવે.
એ હા હારું જો તાર હો ને, સોયલાથી તો ઉઠવાનો જીવે જ થાતો નહીં, જેવો સોયલો હે.
લે આવજે તાર.
એ હારું તાર હો ને, એ હારું હો આવજે હો.
હા ભલે. હા હા,
મારા બેટા વળ્યા છે કાક મહાલું કરવા જાય ને પથારી ફેરવી નાખશે આ સોકેર તો. કાંટો કેવો લાજો છે, નીકળતો જ નહીં ગતુંય.
આ તો એકલી બેઠી છે થોડી.
બે
હે
તમે
હંગાત હતા.
કોણ બે હંગાત હોય વળી એકલી જ?
અલા કોણ હતો ધોળા શર્ટ વાળો? આ બે બે હજાર મને સાહેબ
હવે તમે સપનો આવતો હોય, કોને કીધું તમને કે બેઠા હતા એમ?
એ મેં પહેલથી જોયું તું.
તારે
આ સોકેર જ જૂઠી, મને તો કાંટો વાજ્યો એટલે બેઠી છું ખાલી, આમ જ કાંટો કાઢું હું.
તમે તો એ તરસે મરી ગયા તા, હજી પાણી લઈને ના આવરાય તારે?
તે પાણી લેવા જાતી હતી પણ આમ ફટોફટ હેડવા ગઈ ને એટલે આ બોયડીનો બેહી ગયો ને ત્યાં તો કાંટો બેહી ગયો અંદર હાથમાં.
હા મારા જૂઠું બોલે પાછો કે ધોળા
જૂઠું બોલે, આટલા એમાં પાણી ભરવા જતો એકાદી જોયું તું મેં.
તમે આને વાજે ના ચડજો તો વેચની છે ને, પણ બહુ વિચિત્ર હે આ તો ચોપલા વે
કેવા કલર નું બુશર્ટ હતો ને?
લીલા કલરનું હતું.
લીલા ના આવું તું કહેતી હતી ને,
એ આવું જ હતું.
આવું જ હતો ને.
હા,
મેં એમ તો હું સેટે નજર લાગી હતી મારે, પણ મારે દેખાય ઓછું એટલે મેં કીધું એક એક બે એમ દેખાતા હતા, બે જણા દેવા
મારે જે હા એટલે તમને ઓછો દેખાય છે ને એટલે બે દેખાણા હશે ને આન તો ચાર આંસુ છે એટલે આ તો બધી જુઠ્ઠી બોલે. હા તો
હાથ પકડીને જતા હતા.
હાથ પકડીને જાતા હતા.
ચા હાથ પકડીને જાતા ચોય જાવે.
હાથ પકડીને જ જતા હતા ને.
આ થોડી કુદા મને કુદા વિશ્વાસ છે, આ થોડી ઉપર કુદા ખોટું બોલે નહીં.
હા તે હારું તાર વિશ્વાસ તો તમ તાર બે કામ કરો ને બે હું તો આ હેડી તાર ખાલી ખોટા વેમ જ કર કર કરવાના બસ.
જી આ તો આ જવા દે આપણે ઘરે મરદાતી દાદા હોય.
તે જવા દો.